લોકસભા ચૂંટણીના ઉપલક્ષ્યમાં મંગળવારે પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલી બેઠકમાં એકસો છપ્પન પૈકીના પંચાવન ધારાસભ્ય ગેરહાજર રહ્યા. પાટીલે આ બેઠકમાં સૌને પૂછ્યું હતું કે ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકમાં દરેક સંસદીય ક્ષેત્રમાં કોઈને પાંચ લાખની લીડ મેળવવામાં મુશ્કેલી લાગતી હોય તો મને કહે, જેના જવાબમાં કોઈએ ના પાડી હતી. ત્યારે પ્રદેશ અધ્યક્ષ પાટીલે ત્યારે પાંચ લાખની લીડ માટે પૂછ્યું ત્યારે કોઈએ ના પાડી નથી, પરંતુ પછી પોણા પાંચની લીડ પણ જો આવી તો કોઈનું બહાની બહાનું ચલાવી નહીં લઉં તેવા સ્પષ્ટ શબ્દોમાં ચીમકી આપી હતી. તો પાંચ લાખથી વધારે લીડના લક્ષ્યાંકને પહોંચી વળવા પાટીલે આ બેઠકમાં દરેક ધારાસભ્યને પોતાના મતક્ષેત્રમાં એક લાખ મતથી વધુની લીડ મેળવવાનો લક્ષ્યાંક આપ્યો હતો. તો આ માટે રણનીતિ અને વ્યવસ્થાની છણાવટ કરતા પાટીલે સૌને ડમી મતદારોને મતદાન કરતા રોકવા, પેજ કમિટીનો સંપૂર્ણતઃ ઉપયોગ કરવા અને સભા કરીને પ્રચાર કરી માહોલ બનાવવા માટે કહ્યું. આ બેઠકમાં ત્રણ દિવસમાં લાભાર્થી અને પેજ કમિટી સભ્યોને સંપર્ક પૂર્ણ કરવાના પણ આદેશ આપ્યા છે.